તો હેલો એવરીવન, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે લેક્ચર રાખ્યું છે આયોનિક સંતુલનનું. આયોનિક સંતુલન ટોપિક હવે ફિઝિકલ chemistry આપણે સ્ટાર્ટ કર્યા સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. આયોનિક સંતુલન માટેનો તમે સિલેબસ જોઈ શકો છો. આયોનિક સંતુલનમાં ટોપિક થોડા વધારે છે, પરંતુ સૂત્રો યાદ રાખવાના ખાસ અને જે નાની નાની વાતો છે તે યાદ રાખવાની છે. દેખાશે બહુ મોટું ચેપ્ટર, પરંતુ છે બહુ નાનું અને આમાં ન્યુમેરિકલ એટલે દાખલાઓ આવી શકવાની સંભાવના વધારે છે, એટલે દાખલા પણ કરીશું. તો આજનું લેક્ચર એ બેઝિક રહેશે, બધા સૂત્રો, બધી વ્યાખ્યાઓ તમને સમજાવવામાં આવશે અને આના પછી જે નેક્સ્ટ પાર્ટ આવશે તેમાં દાખલા સોલ્વ કરવામાં આવશે અને આગળનો ટોપિક ભણાવવામાં આવશે. તો જલ્દી જલ્દી આપણે સ્ટાર્ટ કરીએ લેક્ચરને. આયોનિક સંતુલનની વાત કરવાની છે. સૌથી પહેલાં એમાં વાહકતા નામનો ટોપિક જોઈ લઈએ આપણે. તો વાહકતા એટલે શું? તો આપણે વિદ્યુતની વાહકતા જોવાની છે અહીંયા. તો વિદ્યુતની વાહકતા એટલે કે વિદ્યુત પસાર થવાની ક્ષમતા. તો જો ધાતુ અથવા ગ્રેફાઇટમાં હોય તો એમાં મુક્ત ઇલેક્ટ્રોન હોવા જોઈએ, તો આ પ્રકારની વાહકતાને ધાત્વીય વાહકતા કહેવાય. પરંતુ અહીંયા આપણે આયોનિક સંતુલનની વાત કરવાની છે અને આયોનિક આયનની વાત કરી રહ્યા છીએ. તો દ્રાવણમાં જે જે દ્રાવણમાં વિદ્યુતનું વહન શક્ય હોય તેમાં મુક્ત આયનો હોય અને આવી વાહકતાને આયનીય વાહકતા કહેવાય. વાહકતાના આધારે નિર્બળ વિદ્યુત વિભાજ્ય, પ્રબળ વિદ્યુત વિભાજ્ય તેમજ જે વિદ્યુતનું વહન ના કરી શકતા તેવા પણ દ્રાવણો જેમ કે ગ્લુકોઝ, યુરિયા એ બધાનો પણ સમાવેશ થાય છે. અહીંયા પ્રબળ વિદ્યુત વિભાજનની વાત કરીએ તો અહીંયા સંપૂર્ણ આયનીકરણ પામશે. સંપૂર્ણ આયનીકરણ પામશે એટલે સંતુલન સ્થપાશે નહીં. એચસીએલ એ પ્રબળ વિદ્યુત વિભાજ્ય દ્રાવણનું ઉદાહરણ છે. H C L, H N O three, H two S O four. નિર્બળ વિદ્યુત વિભાજ્ય, આ આનું અંશતઃ આયનીકરણ થશે અને સંતુલન અંશતઃ આયનીકરણ થશે એટલે સંતુલન સ્થપાશે. અહીંયા આલ્ફાની કિંમત મૂકી છે કે આલ્ફા બરાબર વન અને આલ્ફા બરાબર લેસ ધેન વન. આલ્ફા શું છે એ આગળ જોઈ લઈશું આપણે. તો અહીંયા એસિટિક એસિડની વાત કરવામાં આવી છે. હવે વાત કરીએ કે વિદ્યુત વિભાજ્ય વાહકતા એટલે કે આયનીય વાહકતા તેના ઉપર કયા કયા પરિબળો અસર કરે છે. તો એક ઉમેરેલું વિદ્યુત વિભાજ્યનો સ્વભાવ એટલે કે દ્રાવ્ય કેવું છે એના ઉપર આધાર રાખે. નિપજેલા આયનનું કદ અને તેમનું દ્રાવક વિયોજન. જે આયન બનશે તેનું કદ કેવું છે, જો કદ વધારે હશે તો તેમની વાહ કદ વધારે હશે તો તેમની વાહકતા ઓછી હશે, કદ ઓછું હશે તો તેમની વાહકતા વધુ હશે. દ્રાવકનો સ્વભાવ અને તેની સ્નિગ્ધતા. જો દ્રાવકની સ્નિગ્ધતા વધારે હશે તો વિદ્યુતનું વહન ઓછું થશે તો વાહકતા ઓછી થશે. વિદ્યુત વિભાજનની સાંદ્રતા. વાહકતા ચલે છે વન અપોન સાંદ્રતા. કેમ સાંદ્રતા? સાંદ્રતા વધારીએ તો આયનોની સંખ્યામાં વધારો થઈ જાય અને આયન આયનો એકબીજા સાથે અથડાવામાં પણ વધારે લાગે, તેથી વાહકતા ચલે છે વન અપોન સાંદ્રતા. આ યાદ રાખજો. તાપમાન તાપમાન જેમ વધારીએ તેમ વાહકતા ઘટે છે. તાપમાન વધારતા આયનો વચ્ચે જે અથડામણ છે તે વધી જાય છે, તેથી વાહકતામાં ઘટાડો જોવા મળે છે. હવે બેઝિક વ્યાખ્યાઓ જોઈ લઈએ જે આગળ આપણે ભણી ચૂક્યા છીએ, એટલે યાદ આવી જાય, રિવિઝન કરાવી દઈએ એટલા માટે અહીંયા લખી છે. અવરોધ અવરોધ R is equal to rho L upon A.
સૂત્ર પણ યાદ રાખવાનું છે અને એકમ એકમ ખાસ યાદ રાખવાના છે. તો અવરોધ જોઈ લીધો, અવરોધનો એકમ ઓહમ. હવે છે અવરોધકતા. અવરોધકતા જેને સ્પેસિફિક રેઝિસ્ટન્સ કહેવાય, વિશિષ્ટ અવરોધ, નામ યાદ રાખજો. તો જે અહીંયા આપણે રો રો લખ્યો તેને કરતા કરી નાખીએ તો rho is equal to R A upon L, જેનો એકમ છે ઓહમ ઇન્ટુ મીટર. હવે વાત કરીએ વાહકતાની, જે આપણે આગળ જોઈ વાહકતા જી, જેને જી સંજ્ઞાથી દર્શાવાય. સંજ્ઞાઓ પણ યાદ રાખવાની છે. કંડક્ટન્સ કહેવાય. એ અવરોધના વ્યસ્તને વાહકતા કહેવાય. અવરોધનો વ્યસ્ત એટલે અવરોધનો એકમ ઓહમ હતો તો આનો એકમ ઓહમ ઇન્વર્સ, અથવા ઓહમ ઇન્વર્સને મોહ કહેવાય અથવા સિમેન્સ કહેવાય. ઓકે, કંડક્ટિવિટી વિશિષ્ટ વાહકતા. ત્યાં વાહકતાને આપણે વન અપોન અવરોધ કર્યો એટલે અવરોધનો વ્યસ્ત કીધું, તો અહીંયા અવરોધકતાના વ્યસ્તને વિશિષ્ટ વાહકતા કહેવાય, યાદ રાખજો. કે કે દ્વારા દર્શાવવામાં આવે છે અને તેનો એકમ ઓહમ ઇન્વર્સ મીટર ઇન્વર્સ અથવા મોહ મીટર ઇન્વર્સ અથવા સિમેન્સ મીટર ઇન્વર્સ છે. બધા એકમ યાદ રહી જાય એવા જ છે. ખાલી તમને અત્યારે લાગશે કે આ તો બહુ બધું છે, પણ ધ્યાનથી સમજો ત્યારે બધે બધું સરળ લાગે. કોષ અચળાંક. કોષ અચળાંક એટલે વિદ્યુત વિભાજ્ય કોષ બનાવીએ ત્યારે બે ઇલેક્ટ્રોડ નાખીએ, એનોડ અને કેથોડ, અને એ જે એની જેટલી સપાટી જે દ્રાવકના સંપર્કમાં હોય અને તે બે વચ્ચેનું અંતર, તેના આધારે કોષ અચળાંક મેળવી શકાય. કોષ કોષ અચળાંકને સેલ કોન્સ્ટન્ટ કહેવાય અને તેનો તેનું સૂત્ર છે એલ અપોન એ. એરિયા એટલે પેલો જે ડૂબેલા હશે દ્રાવણમાં તેટલો એરિયા અને બંને વચ્ચેના અંતરને એલ, એને કે ઇન્ટુ આર પણ કહેવાય અને આનો એકમ છે મીટર ઇન્વર્સ. અહીંયા જે મોલર વાહકતા છે તેનું સૂત્ર બરાબર મોલર વાહકતા is equal to K upon C, બરાબર. અને કેનો એકમ અને સીનો એકમ દાખલામાં જોવાનો અને પછી એનું સૂત્ર લગાવવાનું. જો કે સિમેન્સ જો કે કેની કિંમત સિમેન્સ ઇન્ટુ સેન્ટીમીટર ઇન્વર્સમાં આપેલી હોય સેન્ટીમીટરમાં, તો અહીંયા ગુણ્યા હજાર કરવાના, બરાબર. અને એનો એકમ છે siemens centimetre square mole inverse. તુલ્ય વાહકતા. તુલ્ય વાહકતા એટલે નોર્માલિટી આવી જાય. નોર્માલિટી નોર્માલિટી યાદ હશે તમને. Normality is equal to molarity upon N factor. તુલ્ય વાહકતા is equal to K upon N, siemens centimetre square તુલ્યાંક inverse. અને તેને મોલાર મોલર વાહકતાના પદમાં લખીએ તો આ રીતે લખી શકાય કે તુલ્ય વાહકતા is equal to molar વાહકતા ભાગ્યા એન ફેક્ટર. એન ફેક્ટર એ એસિડિકતા, બેઝિકતા, ઇલેક્ટ્રોનની સંખ્યા. આપણે જે બધાની વ્યાખ્યા જોઈ તેમાં પ્રબળ વિદ્યુત વિભાજ્ય અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય કેવા પ્રકારનો વર્તાવ કરે છે તે આપણે જોઈ લઈએ. તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે જ્યારે આપણે મંદન કરીએ, મંદન કરીએ એટલે શું કરીએ? તો દ્રાવકનું દ્રાવકનું કદ વધારી દઈએ એટલે મંદ થઈ જાય દ્રાવણ. એટલે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે આલ્ફા હંડ્રેડ પર્સન્ટ, તો એની વાહકતા જી વધે, કે વિશિષ્ટ વાહકતા ઘટે અને મોલર વાહકતા અને તુલ્ય વાહકતા એ વધે. નિર્બળ વિદ્યુત વિભાજન માટે પણ સેમ છે. મંદન કરતો આપણે વાહકતા વધે, વિશિષ્ટ વાહકતા ઘટે, મોલર વાહકતા અને તુલ્ય તુલ્ય વાહકતા વધે. હવે જે આપણે જે આલ્ફા આલ્ફા કર્યું એ આલ્ફા શું છે? તો એ વિયોજન અંશ છે. ડિગ્રી ઓફ ડિસોસિએશન આલ્ફા કહેવાય. આલ્ફાની કિંમત તમને પર્સન્ટેજ એટલે ટકાવારીમાં અથવા ફ્રેક્શન એટલે અપૂર્ણાંકમાં પણ આપેલી હશે, મતલબ દશાંશમાં. તો તમારે તેને દશાંશમાં જ ગણવાની છે. જો દાખલામાં પર્સન્ટેજમાં આલ્ફાની કિંમત આપેલી હોય તો તેને તમારે ફ્રેક્શનમાં ફેરવવાની, બરાબર? કઈ રીતે ફેરવશો? જે આપ્યા છે તેના, જે ટકા આપ્યા છે એના ભાગ્યા સો કરશો એટલે ફ્રેક્શનમાં આવી જશે. હવે વિયોજન અંશ એ શું છે? તો એક મોલ પ્રક્રિયકમાંથી કેટલામો ભાગ, એક મોલ પ્રક્રિયક યાદ રાખજો, એક મોલ પ્રક્રિયકમાંથી કેટલામો ભાગ એ વિયોજનમાં ભાગ લે છે, વિયોજન પામે છે, તેને વિયોજન અંશ કહે છે. ઇંગ્લિશમાં પણ લખ્યું છે, ગુજરાતીમાં સામાન્ય રીતે લખ્યું છે. ઉદાહરણ દ્વારા સમજીએ કે પીસીએલ ફાઇવ છે તે પીસીએલ થ્રી અને સીએલ ટુમાં છૂટું પડે છે. એનો આલ્ફા આપણને આપ્યો છે કે zero point one. Zero point one જ્યારે આપ્યું હોય ત્યારે આલ્ફા એ એક મોલનું છે, કારણ કે આલ્ફાની વ્યાખ્યા જે છે કે એક મોલમાંથી છૂટા પડતા, એટલે આપણે ધારીએ અહીંયા કે એક મોલ હશે પીસીએલ ફાઇવ. તો જ્યારે ટી બરાબર જીરો સમય હશે ત્યારે તો કશું પ્રક્રિયા આગળ વધી નથી, તો નિપજના મોલ જીરો જીરો હશે. હવે આપણે કીધું કે એનો આલ્ફા વિયોજન અંશનું મૂલ્ય ઝીરો પોઈન્ટ ચાર છે. અહીંયા ટકામાં નથી, ફ્રેક્શનમાં આપેલું છે, એટલે ડાયરેક્ટ આપણે એને વાપરી શકીએ. તો જ્યારે સંતુલન સ્થપાશે ત્યારે એક મોલમાંથી કેટલા વિયોજન પામે છે? તો ઝીરો પોઈન્ટ ચાર. તો આના બંધ અહીંયા તમારે સ્ટોઇકિયોમેટ્રી લગાવવાની નથી, અહીંયા આ બે નિપજની સાઈડ આપણે સ્ટોઇકિયોમેટ્રી લગાવી શકીએ, બરાબર? એક મોલમાંથી ઝીરો પોઈન્ટ ચાર બને, એક મોલમાં એક મોલ પીસીએલ ફાઇવમાંથી એક મોલ પીસીએલ થ્રી અને એક મોલ સીએલ ટુ બને, એવું આ સમીકરણ બતાવી રહ્યું છે. તો ઝીરો પોઈન્ટ ચાર જેટલો વિયોજન પામે તો અહીંયા પણ ઝીરો પોઈન્ટ ચાર અને અહીંયા પણ ઝીરો પોઈન્ટ ચાર બનશે. આ જે છે એ રિએક્ટન્ટ એટલે પ્રક્રિયક માટે ખાલી તેના મોલ ઉપર આધાર રાખશે અને અહીંયા તમે સ્ટોઇકિયોમેટ્રી લગાવી શકો. હવે જે આપણે જે પહેલાં એક મોલ લીધા એના બદલે પંદર મોલ લઈ લઈએ, તો પંદર મોલ લઈએ તો પહેલાં તો સિચ્યુએશન કે ભાઈ જીરો જીરો ટાઈમે રિએક્શન થતી નથી, પણ જ્યારે સંતુલન સ્થપાશે ત્યારે અહીંયા ઝીરો પોઈન્ટ ચાર આલ્ફા, તો અહીંયા તો અહીંયા આપણે કહ્યું કે આ પ્રક્રિયક માટે આલ્ફા એ એના મોલ ઉપર આધાર રાખે છે. તો એક મોલમાંથી અહીંયા આ તો કિંમત એક મોલ માટેની છે કે એક મોલ પીસીએલ ફાઇવમાંથી ઝીરો પોઈન્ટ ચાર વિયોજન પામશે, તો અહીંયા તો પંદર મોલ આપેલા છે, તો પંદર મોલમાંથી કેટલા? તો પંદર આલ્ફા જેટલા. અને અહીંયા સ્ટોઇકોમેટ્રી લગાવીને આપણે પંદર આલ્ફા પંદર આલ્ફા લખી દીધા. હવે વાત કરીએ કે ટેમ્પરેચર, ડાયલ્યુશન, ડાયલ્યુશન એટલે મંદન અને વિદ્યુત વિભાજનના સ્વભાવ, આ બધા પરિબળો આલ્ફા ઉપર કેવો કેવી અસર કરે છે. તો ટેમ્પ જેમ જેમ આપણે ટેમ્પરેચર વધારીએ તેમ તેમ કે ઇક્વિલિબ્રિયમ એટલે કે સંતુલન અચળાંક વધે અને આલ્ફા પણ વધે. ઉષ્મા શોષક પ્રક્રિયા છે. ડાયલ્યુશન કરીએ તેમ, જેમ મંદન કરીએ તેમ આલ્ફા વધે. વિદ્યુત વિભાજનનો સ્વભાવ, આ તો આપણે જોઈ લીધું કે પ્રબળ વિદ્યુત વિભાજન માટે સો ટકા હોય આલ્ફા અને નિર્બળ વિદ્યુત વિભાજન માટે સો ટકા કરતો ઓછો હોય. આગળ વધીએ. હવે આપણે વાત કરીએ ઓસવાલના મંદનના નિયમની, કે મંદનનો નિયમ શું છે ઓસવાલે આપેલો. તો નિર્બળ વિદ્યુત વિભાજનનો વિયોજન અંશ દ્રાવણને મંદ કરતો વધે છે. એટલે જેમ જેમ આપણે દ્રાવણને મંદ કરતા જઈએ તેમ નિર્બળ વિદ્યુત વિભાજન માટે વિયોજન અંશ એટલે આલ્ફાની કિંમત વધતી જાય છે. એને આપણે આ રીતે લખી શકીએ કે જેમ જેમ મંદન કરતા જઈએ તેમ તેની સાંદ્રતા ઘટતી જાય અને આલ્ફા વધતો જાય. વીક ઇલેક્ટ્રોલાઇટ માટે હવે આપણે આની સાબિતી જોઈએ કે એ બી નામનું એક નિર્બળ વિદ્યુત વિભાજ્ય આપેલું છે, તો તેનું વિયોજન પામશે ત્યારે એ પ્લસ અને બી માઇનસ આયનમાં છૂટું પડશે. ટી બરાબર જીરો સમયે તેની સાંદ્રતા સી હશે, જ્યારે નિપજની સાંદ્રતા જીરો જીરો હશે. પ્રક્રિયકની સાંદ્રતા સી હશે જ્યારે નિપજની સાંદ્રતા જીરો જીરો હશે. હવે આલ્ફા જોયું આપણે કે આલ્ફા એક મોલમાંથી વિયોજન પામતા અંશ એટલે આલ્ફા. તો અહીંયા આપણે સી સી હોય, અહીંયા જો સાંદ્રતા સી હોય તો કેટલા આલ્ફા છૂટા પડે? C alpha. તો સંતુલનના સમયે તેમાંથી સી આલ્ફા છૂટા પડે, તો અહીંયા સી આલ્ફા સી આલ્ફા નિપજમાં નિપજના અણુમાં બને. નિપજની સાંદ્રતા સી આલ્ફા સી આલ્ફા કહેવાય. હવે આ પ્રક્રિયા માટે આપણે જો સંતુલન અચળાંક લખીએ, સંતુલન અચળાંક લખવાનું કેવી રીતે કે નિપજની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા. તો એ પ્લસ અને બી માઇનસની સાંદ્રતા ભાગ્યા એ એ બીની સાંદ્રતા. તો પહેલાં બેની સાંદ્રતા સી આલ્ફા સી આલ્ફા છે અને પ્રક્રિયકની સાંદ્રતા સી માઇનસ સી આલ્ફા છે. તેને સાદુરૂપ આપતા આપણને મળે છે કે K equilibrium is equal to C alpha square upon one minus alpha. હવે નિર્બળ વિદ્યુત વિભાજન માટે જ્યારે આલ્ફા તો એક કરતાં ઘણો નાનો હોય, એટલે વન માઇનસ આલ્ફાને આપણે એક ગણી શકીએ. તો અહીંયા એક લખી દઈએ તો K equilibrium is equal to C alpha square આવે. તો અહીંયા આલ્ફાને આપણે કર્તા બનાવીએ તો અંડર રૂટ કે ભાગ્યા સી, એટલે સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં. ઓસવાલનો નિયમ કહે છે કે જેમ જેમ નિર્બળ વિદ્યુત વિભાજનના વિયોજન અંશ દ્રાવણને મંદ કરતા વધે છે, જેમ જેમ આપણે મંદન કરતા જઈએ તેમ સાંદ્રતા ઘટતી જાય અને સાંદ્રતા ઘટતી જાય તેમ આલ્ફા વધતો જાય. જો સમાન પ્રક્રિયા હોય તો તેના માટે આ સૂત્ર લાગુ પાડી શકાય કે alpha one upon alpha two is equal to under root C two by C one, બરાબર. ઓસવાલના નિયમની મર્યાદાઓ જોઈ લઈએ કે નિર્બળ વિદ્યુત વિભાજ્ય દ્રાવણોને માટે આ લાગુ પડે છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે લાગુ પાડી શકાતો નથી. વિયોજન અંશનું મૂલ્ય સંખ્યાત્મક ગુણધર્મો એટલે કે કોલિગેટિવ પ્રોપર્ટી દ્વારા આપણે મેળવીએ અને વિયોજન અંશનું મૂલ્ય આપણે વાહકતાના માપ ઉપરથી મેળવીએ તો આ બંનેના મૂલ્ય અલગ અલગ જોવા મળે છે. આ નિયમ આર્હેનિયસના સિદ્ધાંત પર આધારિત છે. આર્હેનિયસનો સિદ્ધાંત પ્રબળ વિદ્યુત વિભાજનના સ્વભાવ સંભાવ સમજાવવામાં નિષ્ફળ છે, એટલે આ નિયમ, આ જે ઓસવાલનો નિયમ છે તે પણ પ્રબળ વિદ્યુત વિભાજનનો સ્વભાવ સમજાવી શકતો નથી. આર્હેનિયસનો સિદ્ધાંત શું છે? આપણે જ્યારે પહેલાં એસિડ બેઝ વિશે જાણીએ કે એસિડ શું છે, બેઝ શું છે, તેમાં ત્રણ વૈજ્ઞાનિકો આવી ગયા છે, આર્હેનિયસ, બ્રોન્સ્ટેડ લોરી અને લુઈસ. આર્હેનિયસે એવું કહ્યું હતું કે એચ પ્લસ છૂટો પાડે તેને એસિડ કહેવાય અને બેઝ એટલે કે ઓએચ માઇનસ છૂટો પાડે તેને બેઝ કહેવાય. જ્યારે બ્રોન્સ્ટેડ લોરી એવું માનવું હતું કે એચ પ્લસનું જ્યાં એચ પ્લસનું દાન કરે તે એસિડ અને એચ પ્લસનો સ્વીકાર કરે તે બેઝ. પછી હવે લ્યુઇસ કે ઇલેક્ટ્રોન યુગ્મનું સ્વીકાર કરે તે એસિડ અને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તે બેઝ. આ રીતે ત્રણ જુદા જુદા વૈજ્ઞાનિકોનો ફાળો છે એસિડ બેઝની સંકલ્પનામાં. તે અહીંયા અત્યારે મૌખિક રીતે કહી દીધું છે, પરંતુ તમારે યાદ રાખવાનું છે. હવે વાત કરીએ પીએચ સ્કેલની, પીએચ માપક્રમની. P H is equal to minus log H પ્લસની સાંદ્રતા. પીના ઉપર એક્સ વાય ઝેડ ગમે તે લખો, પીના ઉપર એક્સ લખો એટલે માઇનસ લોગ એક્સ. આ રીતે આવે પી કે ડબલ્યુ, પી કે એ, પી કે બી. થોડું શોર્ટકટ છે, આ દાખલાઓ માટે ઇમ્પોર્ટન્ટ છે કે એક્સ બરાબર એ ગુણ્યા દસની માઇનસ બી ઘાત આપેલી હોય તો P X is equal to B minus log A. X is equal to દસની માઇનસ ઝેડ ઘાત આપી હોય તો P X is equal to Z. P X is equal to C આપેલો હોય તો એક્સ is equal to દસની માઇનસ સી ઘાત અથવા એન્ટી લોગ માઇનસ સી. બરાબર? એક ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા પૂછવામાં આવ્યું છે કે પીએચ કહો દસની માઇનસ બે ઘાત મોલર એચ ટુ એસઓ ફોરની. H two S O four acid છે, તેની એસિડિકતા બે છે, તો એચ પ્લસની સાંદ્રતા is equal to એસિડિકતા બે છે એટલે બે એચ પ્લસ આયનનું એ દાન કરે છે, તો જે સાંદ્રતા આપી છે એના ગુણ્યા બે કરે આપણે, બે ગુણ્યા દસની માઇનસ બે. હવે આ કેવા પ્રકારનું બની ગયું? આના પ્રકારનું બની ગયું, જે પહેલું આપણે જોયું શોર્ટકટમાં એ. P H is equal to two minus log two, બે માઇનસ ઝીરો પોઈન્ટ થ્રી, તો P H is equal to one point seven. બરાબર? પાણીની વાત કરીએ, પાણીનું વિયોજન જોઈએ તો એચ પ્લસ અને ઓએચ માઇનસમાં છૂટું પડે છે. તેના માટે સંતુલન અચળાંક લખીએ તો એચ પ્લસ ઓએચ માઇનસની સાંદ્રતા ભાગ્યા એચ ટુ ઓની સાંદ્રતા. હવે આ જે પદ છે તેને અહીંયા લઈ જઈએ અને ગુણાકાર કરીએ તો શું? તો આ જે ગુણાકાર કરીએ તેને કે ડબલ્યુ કહેવાય. કે ડબલ્યુને શું કહેવાય? પાણીનો આયનીય ગુણાકાર. તો એના બરાબર શું આવે? એચ પ્લસ ઇન્ટુ ઓએચ માઇનસની સાંદ્રતા. હવે આ જે સમીકરણ આવ્યું તેને લોગ વડે ગુણી કાઢીએ અને માઇનસ વડે ગુણી કાઢીએ તો P K W is equal to P H plus P O H. Most I M P સૂત્ર છે. હવે પીએચ આપણે જોઈએ છે કે જીરોથી ચૌદ સુધી હોય, પણ એની રેન્જ નક્કી કેવી રીતે થાય? તો પીએચ સ્કેલની રેન્જ એ જીરોથી પી કે ડબલ્યુ સુધીની હોય, જે આપણે પી કે ડબલ્યુ જોયું કે પીએચ પ્લસ પીઓએચ એ. અને આપણે જે એમાં ન્યુટ્રલ એટલે જે તટસ્થ પદાર્થની પીએચ કેવી રીતે નક્કી કરાય? તો પી કે ડબલ્યુ ભાગ્યા બે. તો આ રીતે આપણે આને દર્શાવી શકીએ છીએ પીએચની રેન્જને. તટસ્થ પદાર્થ માટે વાત કરીએ તો તટસ્થ પદાર્થની એચ પ્લસ અને ઓએચ માઇનસની સાંદ્રતા સમાન, તો કે ડબલ્યુ બરાબર એચ સ્ક્વેર લઈ શકાય, કારણ કે કે ડબલ્યુ બરાબર એચ પ્લસની સાંદ્રતા ઇન્ટુ ઓએચ માઇનસની સાંદ્રતા, અને બંને સેમ હોય તો એક ગમે તે એકને ઓએચની જગ્યાએ એચ પ્લસ મૂકી શકાય. તો એચ પ્લસની સાંદ્રતા અથવા ઓએચ માઇનસની સાંદ્રતા બરાબર અંડરરૂટ કે ડબલ્યુ. જ્યારે જ્યારે આપણે તાપમાનને વધારીશું તેમ કે ડબલ્યુ વધશે, પી કે ડબલ્યુ ઘટશે. પીએચ સ્કેલની રેન્જ જે જીરોથી ચૌદ આપણે કહીએ છીએ ને, તે ઘટશે અને તટસ્થ પદાર્થની પીએચ પણ ઘટશે. જોઈએ ઉદાહરણ દ્વારા. આ સામાન્ય વાત છે કે પી ટેમ્પરેચર જ્યારે પચીસ અંશ સેલ્સિયસ હોય ત્યારે કે ડબલ્યુ દસની માઇનસ ચૌદ ઘાત હોય તો પી કે ડબલ્યુ કેટલો આવે? ચૌદ. તો પીએચ સ્કેલની રેન્જ કેટલી થાય? જીરોથી ચૌદ, જે સામાન્ય રીતે આપણે જોઈએ છીએ. અને ન્યુટ્રલ પદાર્થની પીએચ કેટલી થાય? તો સાત. એચ પ્લસની સાંદ્રતા અથવા ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી થાય? દસની માઇનસ સાત. પીએચ પ્લસ પીઓએચ બરાબર ચૌદ. હવે આપણે તાપમાનને વધારી દઈએ તો જેમ આપણે તાપમાન વધારીએ છીએ તેમ કે ડબલ્યુમાં વધારો થાય. માઇનસની ચૌદ ઘાત અને માઇનસની બાર ઘાતમાં માઇનસની બાર ઘાત એ મોટી સંખ્યા છે. તો કે ડબલ્યુ બરાબર દસની માઇનસ બાર, તો પી કે ડબલ્યુ કેટલું થઈ જાય? બાર. અને પીએચ સ્કેલની રેન્જ કેટલી થઈ જાય? જીરોથી બાર. તો ન્યુટ્રલ પદાર્થની રેન્જ દસની ન્યુટ્રલ પદાર્થની પીએચ કેટલી થાય? તો છ, કારણ કે પી કે ડબલ્યુ ભાગ્યા બે, બરાબર. અને એચ પ્લસ અને ઓએચ માઇનસની સાંદ્રતા કેટલી થઈ જાય? દસની માઇનસ છ ઘાત જેટલી. તો પીએચ અથવા પીઓએચ બરાબર છ. હવે જો તાપમાનને ઘટાડી દઈએ, પચીસ અંશ સેલ્સિયસથી ઘટાડી દઈએ તો કે ડબલ્યુમાં ઘટાડો જોવા મળશે. તો કે ડબલ્યુ ઘટી જશે, દસની માઇનસ સોળ થઈ જશે. તો પી કે ડબલ્યુની કિંમત વધશે સોળ. તો પીએચ સ્કેલની રેન્જ કેટલી થશે? જીરોથી સોળ સુધી. અને એચ પ્લસ ઓએચ માઇનસની સાંદ્રતા આઠ અને pH is equal to pOH બરાબર આઠ. અને ન્યુટ્રલ પદાર્થની પીએચ કેટલી થશે? આઠ. હવે આપણે વાત કરીએ કે પીએચ મંદન કરતાં પીએચ ઉપર શું ફરક પડે છે. તો મંદન કરીએ ત્યારે પીએચમાં વધારો થાય છે. જ્યારે સાંદ્રતા લેવાની આવે ત્યારે આ સૂત્ર વાપરવાનું કે M one V one is equal to M two V two. દાખલા ઉપરથી સમજીએ. દસની માઇનસ ત્રણ મોલર એચસીએલને સો ગણા મંદન કરીએ તો તેની પીએચ ગણો. તો શરૂઆતની સાંદ્રતા દસની માઇનસ ત્રણ ઘાત આપેલી છે અને વોલ્યુમ નથી આપેલું એટલે આપણે એક લીટર લીધું છે. સો ગણી મંદન કર્યું તો તેનું વોલ્યુમ સો લીટર થઈ જશે. એચ પ્લસની સાંદ્રતા ફાઇનલ આપણે શોધીશું. M one V one is equal to M two V two સૂત્ર લગાવ્યું છે અને ફાઇનલ એચ પ્લસની સાંદ્રતા ગણવાની છે, તો આપણને મળશે દસની માઇનસ પાંચ ઘાત અને પીએચ ફાઇનલ બરાબર પાંચ. હવે જો મિશ્રણની પીએચ ગણવાની આવે તો કેવી રીતે ગણવાની? પહેલાં જોવાનું કે મિશ્રણ કયાનું કોનું છે. બે પ્રબળ એસિડનું મિશ્રણ આપેલું હોય તો એચ પ્લસની સાંદ્રતા મિશ્રણની બરાબર N one V one plus N two V two divided by V mix, જે વોલ્યુમ ટોટલ આવે એ. તો pH mix is equal to minus log H પ્લસની સાંદ્રતા મિક્સરની, જે અહીંયા લાવ્યા એ. બે પ્રબળ બેઝનું મિક્સર હોય તો આના જ સૂત્ર, પરંતુ તેમાં ઓએચ માઇનસની સાંદ્રતા મળશે, બરાબર. તો ઓએચ માઇનસની સાંદ્રતા આપણે શોધીશું તો તેને ચૌદમાંથી માઇનસ કરી દઈશું તો આપણને પીએચ મળી જશે. હવે જો પ્રબળ એસિડને પ્રબળ બેઝનું મિશ્રણ આપેલું હોય તો એના પહેલાં એક વાત જાણી લેવી કે નંબર ઓફ ઇક્વિવેલન્ટ એટલે તુલ્યાંક બરાબર N factor into molarity into volume અથવા નોર્માલિટી ઇન્ટુ વોલ્યુમ, બરાબર. આ સૂત્ર યાદ રાખવું. હવે આપણે વાત કરીએ કે નંબર ઓફ ઇક્વિવેલન્ટ એસિડના અને બેઝના સમાન છે આ મિશ્રણમાં, તો પીએચ ન્યુટ્રલ હશે.
જો નંબર ઓફ ઇક્વિવેલન્ટ એસિડના વધારે છે બેઝ કરતાં, તો પીએચનું મૂલ્ય એસિડિક આવશે. અને એ આપણે કઈ રીતે ગણીશું પીએચ? આ સૂત્ર દ્વારા, N A V A minus N B V B upon V mix. Number of equivalent બેઝના વધારે હોય એસિડિક એસિડ કરતાં તો ઓએચ માઇનસની સાંદ્રતા મળશે, કારણ કે દ્રાવણ બેઝિક બનશે, બેઝના નંબર ઓફ ઇક્વિવેલન્ટ વધારે છે એટલા માટે. તો ઓએચ મિક્સરની ઓએચ મિક્સની સાંદ્રતા બરાબર N B V B minus N A V A upon V mix. આ બંને ઉપરથી અહીંયાથી પીએચ અને અહીંયાથી પીઓએચ મળી શકે અને એના ઉપરથી આપણે પીએચ શોધી શકીએ. હવે આગળ વાત કરી હતી કે એસિડ બેઝની સંકલ્પનાઓ છે, તેમાં બ્રોન્સ્ટેડ લોરીની વાત કરવાની છે કે એસિડ એચ પ્લસ મુક્ત કરે અને બેઝ એચ પ્લસ મેળવે. અહીંયા એવું કહ્યું છે કે એસિડ એચ પ્લસ મુક્ત કરે અને તેનું સંયુગ્મી બેઝ બનાવે. સંયુગ્મી બેઝ એટલે એસિડમાંથી આપણે એચ પ્લસ કાઢી નાખવાનો અને જે બચે એ સંયુગ્મી બેઝ. હવે આવી રીતે સંયુગ્મી એસિડ બને. સંયુગ્મી એસિડ કોનું બને? બેઝનું બને. તો બેઝને એચ પ્લસ આપવાનો તો શું બનશે? સંયુગ્મી એસિડ. અહીંયા એચ ટુ એસઓ ફોરમાંથી એચ પ્લસ આપણે કાઢી નાખ્યો અને એચ એસઓ ફોર બન્યો. એ એચ એસઓ ફોર એ સંયુગ્મી બેઝ છે. કોનું સંયુગ્મી બેઝ છે? આ એચ ટુ એસઓ ફોરનું. એનએચ થ્રીને એચ પ્લસ આપ્યો અને એનએચ ફોર બન્યો. આ એનએચ ફોર એ સંયુગ્મી એસિડ છે. કોનું સંયુગ્મી એસિડ છે? એનએચ થ્રીનું. આવી રીતે એમસીક્યુમાં ક્વેશ્ચન આવી શકે છે કે નીચેનાનું સંયુગ્મી બેઝ અથવા સંયુગ્મી એસિડ જણાવો. આગળ આપણે જોઈએ પ્રબળ એસિડ અને પ્રબળ બેઝની વાત હતી. હવે આપણે જોઈએ કે નિર્બળ એસિડના નિર્બળ બેઝની પીએચ કેવી રીતે નક્કી કરશું. નિર્બળ એસિડ હોય કે બેઝ હોય, પદ્ધતિ તો સેમ જ છે. બંનેને સાથે લખ્યા છે મેં અને તમે જોઈ શકો છો કે એક જ રીતથી બંનેના જવાબ આપે છે અને અહીંયા ખાલી અહીંયા નિર્બળ એસિડ માટે કે એ આવશે અને નિર્બળ બેઝ માટે કે બી આવશે. નિર્બળ એસિડ છે તેનું વિભાજન તેનું વિયોજન એચ પ્લસ અને એ માઇનસ આયનમાં થાય છે. ટી બરાબર જીરો એ આની સાંદ્રતા સી છે અને આ નિપજોની સાંદ્રતા જીરો જીરો છે. ટી બરાબર સંતુલન સમયે આલ્ફા આપણે જોયું વિયોજન અંશ હોય તો બંને સીમાંથી સી આલ્ફા જેટલું વિયોજન પામશે અને આના સી આલ્ફા સી આલ્ફા નિપજમાં પરિણમશે. નિર્બળ એસિડ માટે જે આપણે સંતુલન અચળાંક લખીએ, નિર્બળ એસિડ અચળાંક કે કહેવામાં આવે છે. તો કે બરાબર એચ પ્લસની સાંદ્રતા એ માઇનસની સાંદ્રતા અપોન એચ એની સાંદ્રતા. અને કે બરાબર આપણે જાણે આ કિંમતો મૂકીએ ત્યારે આપણને જવાબમાં મળે છે K is equal to C alpha square upon one minus alpha. અહીંયા આપણે ઓસવાલના મંદનનો નિયમ લાગુ પાડીએ. આલ્ફા તો ખૂબ નાનો હોય છે કારણ કે નિર્બળ એસિડ છે, તો વન માઇનસ આલ્ફા બરાબર એક લઈ લઈએ. તો અહીંયા એક મૂકીએ તો K is equal to alpha C alpha square અને આલ્ફાની કિંમત આપણને under root K upon C મળી જાય, જ્યાં સીની સી બરાબર સાંદ્રતા છે તેને મોલ ભાગ્યા વોલ મોલ ભાગ્યા કદ કરીએ તો આ મુજબ આપણને કે ઇન્ટુ કદ અપોન એન અંડરરૂટમાં પ્રાપ્ત થાય છે. જો સમાન એસિડ હોય તો તેના કે એ સમાન હશે. Alpha one is alpha one upon alpha two is equal to under root C two upon C one. અને જો જુદા જુદા એસિડ હોય તો તેમના કે એ ગણવા પડશે આપણે. તો alpha one upon alpha two is equal to under root K C two upon K A two C one. આ સમીકરણ, આ સૂત્રનો આપણે ઉપયોગ કરી શકીએ. હવે અહીંયા નિર્બળ એસિડની પીએચ ગણવાની છે. પીએચ માટે આપણે અહીંયા એચ પ્લસની સાંદ્રતા જોવી પડશે. એચ પ્લસની સાંદ્રતા કેટલી છે? C alpha. તો અહીંયા એચ પ્લસની સાંદ્રતા બરાબર સી આલ્ફા લખી દીધું અને આલ્ફાની કિંમત આ મૂકી દીધી. તો C into under root K by C. આને સાદુરૂપ આપીએ તો એચ પ્લસની સાંદ્રતા બરાબર under root K into C જવાબ આવે. એચ શોધવા માટે one half P K minus log C સૂત્રનો ઉપયોગ કરી શકાય. આના આ જ રીતે આપણે બેઝનું પણ બેઝનું પણ સૂત્ર તારવી શકીએ છીએ. તે તમે જોઈ લેજો. ખાલી અહીંયા આપણે ઓએચની સાંદ્રતા મળશે આ સૂત્રમાં, કારણ કે બેઝ માટે આપણે ઓએચની સાંદ્રતા ધ્યાનમાં લઈશું અને ઓએચની સાંદ્રતા ધ્યાનમાં લઈ આપણે પીઓએચ શોધીશું અને પીઓએચને આપણે ચૌદમાંથી માઇનસ કરીશું તો પીએચ મળી જશે. તો અહીંયા પીઓએચનું સૂત્ર one half P K B minus log C. આ તમે જાતે એકવાર જોઈ લેજો, આના જેવું સેમ જ છે. તો અહીંયા સુધી આ વિડીયોને રાખીએ છીએ અને નેક્સ્ટ પાર્ટમાં આવતા પહેલાં આ લેક્ચરને જોઈ લેવો અને સૂત્રો તૈયાર કરી લેવા, કારણ કે નેક્સ્ટ પાર્ટમાં દાખલા આવશે અને બફર સોલ્યુશનની વાત કરવાની છે. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.